નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારો આપણી યુટ્યુબ ચેનલમાં. મિત્રો, ચૈતરભાઈ વસાવાને ફરી જેલમાં રાખવાના મુદ્દે આપણા ધારાસભ્ય શ્રી ગોપાલભાઈ ઇટાલિયા શું શું કહે છે, હું તમને આગળના વિડીયોની બધું જ જણાવીશ. તો મિત્રો, હવે તમે સાંભળો. ગોપાલભાઈ ઇટાલિયા એવું કહે છે કે આપણે બધા જાણીએ છીએ કે ગુજરાતની અંદર રાજનીતિમાં ભ્રષ્ટ જુઠ્ઠી પાર્ટી એટલે કે બીજેપીએ ગુજરાતની જનતાને શોષણ કરવામાં અને ડરાવવામાં, દબાવવામાં, ધમકાવવામાં અને તાનાશાહી કરવામાં કોઈ કસર છોડી નથી. બીજેપી પાર્ટીની આટલી હદ સુધી તાનાશાહી હોય છતાંય, આટલી હદ સુધી ગુંડાઓ હોવા છતાંય ગુજરાતના કેટલાક યુવાનો ભાજપની સામે આંખની આંખ નાખી અને એને લલકારે છે. ભાજપની છાતી ઉપર પગ રાખીને ગુજરાતના કેટલાક તરવરિયા યુવાનો જનતા માટે લડાઈ કરી રહ્યા છે અને આ વાત જ ભાજપને ખટકે છે. અને જો ચૈતરભાઈ વસાવા અલગ અલગ કચેરીઓને ઉજાગર કરે, બધા જ કૌભાંડો બહાર લાવે, તો ચૈતરભાઈ વસાવાને જ કેમ જેલમાં પૂરવામાં આવે છે? આવા માણસોને જ કેમ જેલમાં રાખવામાં આવે છે? કેમ કે જે જે એમણે કૌભાંડ કર્યા છે તે બહાર ના આવી જાય એટલા માટે. તો આટલી હદે તો તાનાશાહી ના કરવાની હોય ને. કોઈક માણસને હેરાન પણ કરવાનો હોય પણ આટલો ના કરવાનો હોય. તો મિત્રો, આવું બધું આપણા શ્રી ગોપાલભાઈ ઇટાલિયા કહે છે. તો મિત્રો, તમે કોને સપોર્ટ કરો છો તે તમે જરૂર કોમેન્ટ કરજો.